મિત્રો, તમે કાઇન માસ્ટર તો સો ટકા વાપરતા હશો, પણ ઉપર થંબનેલ પોસ્ટર તમે જુઓ, તમે એ ટાઈપનું કદી એડિટિંગ કરતા શીખ્યું છે કાઇન માસ્ટરની અંદર? અને આ ટાઈપનું આનાથી પણ બેસ્ટ સરસ તમે એડિટિંગ કરી શકો છો કાઇન માસ્ટરની અંદર. અને એ પણ મિત્રો ફોટો, વિડીયો નહીં. આ મેં ફોટો જે બનાવી છે ને, તમે જે ઉપર ફોટો જોઈ રહ્યા છો એ ફોટો છે ને મેં કાઇન માસ્ટરના જ અંદર બનાવેલી છે અને લાઈવ પ્રૂફ સાથે તમને શીખવાડીશ. બસ વિડીયોમાં ધ્યાન આપજો. તમે પણ મિત્રો આ ટાઈપના કોઈ પણ તમારા ફોટાના કોઈ પણ આ ટાઈપનો ફોટો બનાવવો હોય ને, જેટલો તમારો ફોટો સારો હશે એટલી ક્વોલિટી બેસ્ટ સારી આવશે અને કાઇન માસ્ટરની અંદર બેસ્ટ ક્વોલિટીની અંદર તમે ફોટો એડિટિંગ કરી શકો છો. બસ વિડીયોમાં ધ્યાન આપજો આપજો અને ચેનલની અંદર જો નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો જે પણ માહિતી તમને દેખાડી છે લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છે કે આ ટાઈપનું પોસ્ટર આપણે કઈ રીતે બનાવવાનું છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો આપણે જઈએ કાઇન માસ્ટરની અંદર. તો હાલો મિત્રો, આપણે કાઇન માસ્ટરને ઓપન કર્યું છે અને તમને કાઇન માસ્ટરની અંદર જે ટાઈપનું એડિટિંગ તમે જોઈ રહ્યા છો, આ જ ટાઈપનું તમને એડિટિંગ શીખવાડવામાં આવવાનું છે. બસ વિડીયોમાં તમે ધ્યાન આપજો. જો તમે વિડીયોમાં ધ્યાન આપશો તો તમે ઘરે બેઠા પણ કોઈ પણ જાતનું તમારા ફોટાનું, વિડીયોનું કે વ્લોગ વિડીયોનું, કોમેડી કે કોઈ પણ જાતનું યુટ્યુબનું પોસ્ટર કે તમારો ખુદનો બેસ્ટ ફોટો એડિટિંગ કરવો છે તો પણ મિત્રો કાઇન માસ્ટરની અંદર તમે આરામથી કરી શકો છો. બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો તમારી ફોટો બેસ્ટ ક્વોલિટીમાં હોવી જોઈએ. તમારી પાસે જે પણ ફોટો છે એ બેસ્ટ ક્વોલિટીમાં મિત્રો હોવી જોઈએ. જેટલી તમારી ફોટો સારી હશે એટલો ફોટો તમારો અહીંયા સારો આવવાનો છે. હવે દાખલા તરીકે ચલો આપણે અહીંયા શરૂઆત કરીએ. જુઓ આ ફોટાથી મેં તો આ ફોટોને મેં અહીંયાથી ક્રોપિંગ કરી લઉં છું. ક્રોપિંગ કર્યા પછી મેં આ રીતે એને સ્લાઇડ કરી લીધો છે ને એને એ રીતે સેટ કર્યા પછી પણ આવી રીતે મેં અહીંયા સેટ કર્યો છે, જોઈ શકો છો તમે. આ ટાઈપ સેટ કરવો હોય, આ ટાઈપ તમારે જે ટાઈપ સેટ કરવો ને એ ટાઈપ તમે અહીંયાથી સેટ કરી શકો છો. અથવા જો તમારે ક્રોપિંગ કરીને અન્ય સિસ્ટમ કરવી છે તો અહીંયા એની ઉપર ક્લિક કરીને ક્રોપિંગનું એક ઓપ્શન મળે છે તમને, ત્યાં ઉપર આ રીતે તમે ક્લિક કરીને તમે આ રીતે સેટ કરી શકો છો, તમને જે રીતે ફાવે ને એ રીતે. તો મેં આ રીતે મિત્રો સેટ કર્યું છે. સેટ કર્યા પછી એને ફૂલ સાઇઝમાં મિત્રો આ રીતે હું અહીંયાથી સેટ કરી લઉં છું, બરાબર. સેટ કર્યા પછી મિત્રો જોઈ લો, અહીંયા આ ટાઈપની ફોટો એડિટિંગ મેં કરી છે. આ ટાઈપની ફોટો એડિટ કર્યા પછી તમારે બેનની અલગ એક ફોટો લગાવવાની છે. જો તમારી પાસે કોઈ અલગ ફોટો છે તમારી પાસે તો તમે અલગ ફોટો પણ અહીંયા લગાવી શકો છો. તો મારી પાસે ટેમ્પરરી ફોટો એક આ છે, સ્માઇલવાળી છે. દાખલા તરીકે સ્માઇલવાળી ફોટો છે તો હું એને પણ ઝૂમિંગ કરીને ક્રોપિંગ કરી લઉં છું મિત્રો, સોરી ક્રોપિંગ કરી લઉં છું. તો ચલો એને પણ ક્રોપિંગ કરી લઉં છું. ક્રોપિંગ કર્યા પછી મિત્રો એને ગોળ સાઈડમાં આ રીતે સેટ કર્યું છું અને સેટ કર્યા પછી ફરીથી એની ઉપર ક્લિક કરીને હું ક્રોપિંગમાં જે લીટી છે ને આ રીતે ફૂલ સાઇઝમાં નાની કરી લઉં છું. આ રીતે જુઓ, આ રીતે મેં સાઇઝ કરી લીધી છે. હવે આ ફોટોને તમારે આ રીતે જુઓ તમારે સેટ કર્યું તો તમે તમે આ રીતે મિત્રો ગમે ત્યાં સેટ કર્યું ને ત્યાં પણ મિત્રો આવી રીતે સેટ તમે તમે કરી શકો છો. તો અમે ટેમ્પરરી ફોટો મિત્રો સેટ કરી છે. જુઓ હવે આની અંદર મિત્રો મેં કોઈ વધારે મહેનત નથી કરી, મહેનત કરવામાં કોઈ સેટ કર્યું નથી. બસ તમારે આની અંદર ફ્રેમ લગાવી છે. તો ફ્રેમ લગાવવા માટે જુઓ તમે અહીંયા તમને કીબોર્ડમાંથી જ આ ટાઈપની ફ્રેમો ઘણી બધી મળી રહેશે. તમારે વધારાની સિસ્ટમ જોડવી હોય તો તમને અહીંયાથી પણ આ ટાઈપની સિસ્ટમ મળી રહેશે અને એનાથી વધારે સિસ્ટમ મળી છે બધું કીબોર્ડમાં તમને મળશે. જો આ કીબોર્ડ છે તો હું અહીં સેટ કરીને તમને દેખાડું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, ચેનલની અંદર નવા હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ ટાઈપની મેં ફ્રેમ લઈ લીધી છે. અહીંયાથી જુઓ તમને આ ટાઈપની ફ્રેમ સેટ કરીને જ તમને દેખાડું છું. તો આ ફ્રેમ મિત્રો મેં અહીંયા લગાવી લીધી છે, આ ટાઈપની ફ્રેમ જુઓ. અને આ જ ફ્રેમને તમારે છે ને કોપી કરવાની છે. તો કોપીનું ઓપ્શન તમને અહીંયા ક્યાંય છે કે નહીં જોઈ લઈએ. તો ચલો કોપીનું ઓપ્શન તમને ત્યાં નથી, તો ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને આપણે ડુપ્લિકેટ ઉપર ક્લિક કરી લેવાનું અને એને આપણે ઉપર સેટ અહીંયા મેં કરી દીધી છે. બંને એક જેવી મિત્રો ઉપર સાઈડ થઈ ગઈ છે. હવે ત્યાં તમને એક બીજું ઓપ્શન મળે છે, વધારાની સાઈડ ડબલ ફ્રેમ તમારે મિત્રો લગાવી ને તો પણ મિત્રો તમે આરામથી લગાવી શકો છો. તો કઈ રીતે લગાવવાની છે તો તમારે બેકગ્રાઉન્ડમાં જઈને તમારે ફ્રેમ લેવાની છે, કોઈ પણ તમારી મનપસંદ તમને જે ગમતી હોય ફ્રેમ લેવાની છે. તો ચલો અહીંયાથી જે બેકગ્રાઉન્ડ છે એમાંથી હું બેકગ્રાઉન્ડ લઉં છું, તમારી સામે જોઈ લો. તો આ ટાઈપનું મેં બેકગ્રાઉન્ડ લીધું છે. બેકગ્રાઉન્ડનું ઓકે આપ્યા પછી તમને અહીંયા એક ઓપ્શન મળે છે. જો આ રીતે તમને અલગ સ્પેસ સ્ક્રીન આ ટાઈપનું તમને ઓપ્શન મળે, એની ઉપર તમે આ રીતે ક્લિક કરશો ને એટલે આ તમારી ફ્રેમ તમારે જેવી રીતે સેટ કરવી હોય ને એવી રીતે તમે અહીંયાથી ફ્રેમ સેટ કરી શકો છો. જો આ ફ્રેમ સેટ થઈ ગઈ છે. હવે એને ફરીથી ડુપ્લિકેટ ઉપર આ રીતે ત્રણ ટપકા છે એની ઉપર તમારે ક્લિક કરીને અહીંયાથી તમારે ડુપ્લિકેટ કરી લેવાનું છે. એટલે આ ફ્રેમને તમારે ફરીથી નીચેના બોક્સમાં તમારે આ રીતે ક્લિક કરીને તમે આવી રીતે સેટ મિત્રો કરી શકો છો. તો આ બંને ફ્રેમો તમારી બંને સેટ થઈ ગઈ છે. જુઓ બેસ્ટ ક્વોલિટીમાં થઈ ગઈ છે. હવે એની અંદર જો તમારી નીચેની ફ્રેમ ઉપરની જે પહેલાં સેટ કરી એમાં તમારે કોઈ વધારાની કલર સિસ્ટમ કરવી છે તો પહેલાં તો અહીંયા ફ્રન્ટ ઉપર કરી દો એને, અને અહીંયા તમને કલર સિસ્ટમ મળે છે. તમારે જે પણ કલર કરવો હોય ને તો તમને અહીંયાથી મિત્રો કલરનું ઓપ્શન મળે છે. તમારે જે સેટિંગ કરવું હોય, જે કલર કરવો હોય આ ટાઈપનો કલર તમને અહીંયાથી મળે છે. જો આ ટાઈપનું તમારે કલર કરવો, આ ટાઈપનું સેટિંગ કરવું છે તો તમે આરામથી કરી શકો છો. તમારું મનપસંદ તમારો કલર અહીંયાથી સેટ મિત્રો આરામથી કરી શકો છો. જુઓ તો આ રીતે સેટિંગ કરી લીધું છે બંનેમાં એક સાઈડના. હવે આની અંદર કાંઈ તમારે લખાણ કરવું છે તો તમે લખાણ પણ મિત્રો આરામથી કરી શકો છો. હવે મિત્રો લખાણ કરવા માટે તો આપણે મિત્રો આ ટાઈપની રોમેન્ટિક ફોટો બનાવી છે તો એની અંદર આપણે શું વધારે લગાવવાનું હોય, કાંઈ વધારે મહેનત નથી કરવી, પણ આપણી પાસે કોઈ સ્ટીકર પડ્યા છે તો તમે સ્ટીકર વધારાની સાઈઝમાં તમે અહીંયાથી લગાવી શકો છો. બસ તમારી પાસે સ્ટીકર પણ પહેલેથી મિત્રો ડાઉનલોડ હોવા જોઈએ. તો ચલો આપણે ચેક કરી લઈએ મારી પાસે સ્ટીકર છે કે નહીં. તો આ ટાઈપના જુઓ અહીં મારી પાસે જે ઓપ્શન પહેલેથી મિત્રો જે પડ્યા છે ને એ ટાઈપના મિત્રો અહીંયા પહેલેથી મેં ડાઉનલોડ કરેલા છે. તો આમાંથી તમારે કોઈ પણ સિસ્ટમ તમારે જે લગાવ્યું હોય ને એ આરામથી મિત્રો તમે અહીંયાથી લગાવી શકો છો. આ બધી સિસ્ટમ મેં પહેલેથી ડાઉનલોડ કરી છે અને તમારે પણ મિત્રો કંઈ પણ આ ટાઈપનું સેટિંગ કરવું હોય તો તમારે પહેલેથી મિત્રો આ બધું ડાઉનલોડ કરેલું હોવું જોઈએ. તો મારે અત્યારે હાલની અંદર સિસ્ટમમાં તો વધારે કાંઈ ફેરફાર નથી કરવો, પણ આ સિસ્ટમ મારે અહીંયા ચેક કરવી છે. દાખલા તરીકે આ ફોટો મારે અહીંયા લગાવી છે તો અહીંયા ક્રોપિંગ ઉપર હું ક્લિક કરું છું. જુઓ અહીંયા ક્રોપિંગ ઉપર ક્લિક કર્યા પછી એને ઓન કરી લીધું છે અને ઓન કર્યા પછી એનો કલર છે ને વ્હાઇટ કરી લેવાનો. વ્હાઇટ કલર કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળ્યું છે. જુઓ અહીંયાથી આ બેકગ્રાઉન્ડ મિત્રો એકદમ નીકળી ગયું છે.
એને તમારે અહીંયા ક્યાંય સેટ કરવું હોય ને તો પણ મિત્રો આ રીતે સેટ કરી શકો છો. જો આ રીતે તમે સેટ કરવું હોય ને તો આ રીતે સેટ પણ કરી શકો છો. આ રીતે બધી સિસ્ટમ તમને અહીંયાથી મળી જશે. તો આ રીતે સેટ કરવું તો કરી શકો છો. વધારાનું કોઈ પણ તમારી ચેનલનું નામ લખવું હોય ને તો પણ લખી શકો છો. જે સિસ્ટમ તમારે લગાવવી હોય ને એ બધી આ રીતે તમે કરી શકો છો. હવે તમે વિચારતા હશો કે આ તો વિડીયો છે, પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, આ વિડીયો નથી, ફોટો છે. હવે બસ આ જે ક્રોપિંગનું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરી લો. ક્લિક કરી લીધું છે, ચલો આપણે એને ક્લિક કરી લીધું છે, બરાબર. હવે આને ડબલ ફ્રેમ બનાવી છે તો આપણે થોડાક બેકઅપ નીકળવાનું છે, થોડાક બેકઅપ નીકળી જઈએ તો ફરીથી આપણે એની ઉપર ક્લિક કર્યું છે. ક્લિક કર્યા પછી આપણે ફરીથી ત્યાં આવી ગયા છે. હવે બોર્ડર ફ્રેમ લગાવવા માટે અહીંયાથી હું ફરીથી આ બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. આ બેકગ્રાઉન્ડ અહીંયાથી ઘણા બધા છે, આમાંથી હું અહીંયા વ્હાઇટ અથવા આ બેકગ્રાઉન્ડ મેં અહીંથી સેટ કરી લીધું છે, તો આપણે લઈ લીધું છે. હવે જે આપણી ફોટો છે એને આપણે ફોટો લેવાની છે, તો ફોટો અહીંયાથી જે અત્યારે હાલે આપણે સ્ક્રીનશોટ કરી છે, ફોટો આપણી અહીંયા આવી જશે. આ ફોટોને આપણે અહીંયા સેટ કરી લીધી છે, બરાબર. હવે ફોટોને કઈ રીતે સેટ કરું છું જુઓ તમે અહીંયા, તો ડબલ ફ્રેમ કઈ રીતે બને છે ને તમે ધ્યાન આપો મિત્રો. તમે પણ આ ટાઈપની બેસ્ટ ફોટો એડિટિંગ કરી શકો છો આરામથી. તો આપ જોઈ શકો છો અમારી બેસ્ટ ફ્રેમ સાથે અહીંયા આપણી આ ફોટો બની ગઈ છે આ ટાઈપની ડબલ, અને એને પણ આપણે આની ઉપર ક્લિક કરીને તમારે ફોટો ક્રોપિંગ કરી લેવાની છે. હવે આ ફોટો તમારી મિત્રો બની ગઈ છે અને આ ટાઈપનું તમે કોઈ પણ પોસ્ટર તમારી પાસે જેટલી ફોટો સારી હોય ને એટલા ફોટા એડિટિંગ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ કરજો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું ખાસ નોંધ કે મિત્રો બધા લોકોના ફોનની અંદર કાઇનમાસ્ટર ઉપડતા નથી. મિત્રો મારા ફોનની અંદર પણ મિત્રો કાઇનમાસ્ટર નથી ઉપડતું, પણ આ એક જૂનો ફોન છે, જૂના ફોનની અંદર આ કાઇનમાસ્ટર ઉપડે છે, નવા ફોનની અંદર ઉપડતું નથી. તો માફ કરજો મિત્રો, એટલે કાઇનમાસ્ટરની લિંક હું કઈ રીતે તમને આપી શકું એમ. તો ચલો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે મિત્રો.